વડોદરામાં વરસેલા બાર ઇંચ જેટલા વરસાદને કારણે શહેરમાં પૂરની સ્થિતિ છે. રસ્તાઓ પરથી નદીઓ વહેતી થઈ છે. અનેક લોકો ફસાયા છે. વડોદરામાં દર વર્ષે ચોમાસામાં આવી સ્થિતિનું નિર્માણ થાય છે, પરંતુ તેનું કારણ શું છે? શહેરના સિનિયર સિટીઝન અને વકીલ કેપી વાઘેલા પૂરની સ્થિતિ માટે દબાણોને જવાબદાર ગણાવે છે.
કે અગોરા મોલે જે પાણીનો પ્રવાહ રોક્યો છે, નદીના કિનારામાં નદીનો જે પ્રવાહ રોકતો જે બાંધકામ કર્યું છે, એની કારણે પાણી બેક માર્યું.
તો અન્ય એક સ્થાનિકે પણ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
પાણીનો જે આ પ્રવાહ છે એ અલ્ટિમેટલી એવું લાગે દબાણ જ છે. જો એનો નિકાલ થતો હોય તો કોઈ પ્રોબ્લેમ ના આવે. બરોડા સિટી જેટલું બીજી સિટીમાં નથી પ્રોબ્લેમ આવતો.
ભારે વરસાદને કારણે લોકો અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. લોકો ભારે રોષમાં છે. તેમનું કહેવું છે કે દર વર્ષે આવી સમસ્યા સર્જાય છે. આનું જલ્દીથી કંઈક નિરાકરણ લાવવું જોઈએ. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.